छुपा के तेरा भाई हंसेगा डोली को कंधा देगा और ये कहेगा तेरे साथ हूँ मैं तेरे साथ हूँ मैं तेरे साथ हूँ मैं तेरे साथ हूँ मैं મારું નામ એન કે સુતરિયા સીએસઆઈ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર હોવાથી એસપી સાહેબની સૂચના અનુસાર શ્રી ટીમની કામગીરી માટે અમે લારી ગલ્લા રિક્ષાવાળા એ લોકોને રક્ષાબંધન પર્વ નિમિત્તે રાખડી બાંધીને એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે શ્રી ટીમની કામગીરીમાં બાળકો છે વૃદ્ધો છે મહિલા છે એ લોકોને कायदा अनुसधाने जे पण मार्गदर्शन आपण मार्गदर्शन आपले से